રાહુલ ગાંધી સામે હાર બાદ યોગી સરકારમાં મંત્રી અને ભાજપ ઉમેદવાર દિનેશ પ્રતાપસિંહ રાયબરેલીની જનતાથી ખૂબ જ નારાજ થઈ ગયા છે. દિનેશ પ્રતાપસિંહે રાયબરેલી લોકસભા બેઠકથી હાર્યાના બીજા જ દિવસે એલાન કર્યું હતું કે એક વર્ષ સુધી તે રજા પર રહેશે, રાયબરેલીની જનતાના કાર્યોથી દૂર રહેશે. તેમણે એમ પણ કહ્યું હતું કે આ દરમિયાન જનતા પોતાના કામ રાહુલ ગાંધી પાસે કરાવે, હવે તે પોતાના પરિવારને સમય આપશે. મહત્વનું છે કે દિનેશ પ્રતાપસિંહને રાહુલ ગાંધીએ રાયબરેલીમાં 3 લાખથી પણ વધુ વોટથી હરાવ્યા છે. દિનેશ પ્રતાપ સિંહ લગભગ એક દાયકાથી રાયબરેલીના રાજકારણમાં કેન્દ્રમાં છે. દિનેશ પ્રતાપસિંહ ગત ચૂંટણીમાં સોનિયા ગાંધી વિરુદ્ધ ભાજપ તરફથી લડ્યા હતા. આ ચૂંટણીથી પહેલા વર્ષ 2018માં ભાજપમાં સામેલ થયા હતા. આ પહેલા દિનેશ પ્રતાપસિંહ કોંગ્રેસમાં જ હતા. કોંગ્રેસથી વર્ષ 2010માં અને વર્ષ 2016માં વિધાન પરિષદ સભ્ય બન્યા હતા. દિનેશ પ્રતાપસિંહે સોનિયા ગાંધી સામે ચૂંટણી લડી. 2022માં તેઓ ભાજપથી ત્રીજી વખત એમએલસી બન્યા અને યોગી સરકારે મંત્રી બનાવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.